બહાર જેવો જ સુરતી લોચો ઘરે બનાવવા માટે સો ગ્રામ ચણાની દાળ અને બે ટેબલ સ્પૂન અડદની દાળને ચોખ્ખા પાણીથી ધોઈ અલગ અલગ વાસણમાં આખી રાત પલાળવા દો. જો દિવસે લોચો બનાવવો હોય તો પાંચ સાત કલાક દાળ પલળવા દેવી. ત્યાર પછી પલાળેલી બંને દાળને એકવાર પાણીથી ધોઈ પાણી નિતારી બંને દાળને મિક્સર બાઉલમાં લઈ એમાં એક ચમચી આદુ મરચાંની પેસ્ટ ઉમેરવી. આ પેસ્ટ બનાવવા માટે મેં આદુ મરચાં અને થોડું મીઠું નાખી ખલમાં લસોટી લીધું છે. ત્યાર પછી ત્રણ ચમચી ચણાનો લોટ, ચાર પાંચ ચમચી દહીં નાખી બધું ગ્રાઇન્ડ કરી લીધું. જો દહીં ન હોય તો છાશનો ઉપયોગ પણ કરી શકો અને જો લોચો થોડો ખાટો બનાવવો હોય તો ખાટી છાશ લેવી. ગ્રાઇન્ડ કરેલું વાસણમાં લઈ અડધી ચમચી હળદર, અડધી ચમચી મીઠું અને બે ચમચી તેલ નાખી સારી રીતે બધું મિક્સ કરી લેવું. ખીરું થોડું જાડું લાગે તો થોડું પાણી ઉમેરવું. એકદમ નરમ લોચો બનાવવા માટે ખીરું પતલું હોવું જોઈએ. આ બધું મિક્સ કરીને ખીરુંને બે ત્રણ કલાક ઢાંકીને રહેવા દેવું, જેથી થોડો આથો આવી જાય અને લોચો સારો બને. જો તરત જ લોચો ખાવો હોય તો પણ બનાવી શકાય. બે ત્રણ કલાક ખીરુંમાં અડધી ચમચી ઈનો ઉમેરીને બધું બરાબર મિક્સ કરવું. પછી થાળીમાં તેલ લગાવી ખીરું થાળીમાં ઉમેરી લોચો પાંચ સાત મિનિટ બનવા દો. અત્યારે મેં ટીનના લોયામાં કાંઠો મૂકી ગરમ પાણી કરી લોચો બનાવ્યો છે. પાંચ મિનિટ પછી આવી રીતે ચપ્પુ અડાડી લોચો બન્યો છે કે નહીં એ ચેક કરી શકો. અત્યારે લોચો થોડો કાચો છે એટલે ફરી ઢાંકણ ઢાંકી બે મિનિટ લોચો બનવા દેશું. જો ચપ્પુ એકદમ ચોખ્ખું લોચામાંથી પસાર થઈને બહાર આવે તો લોચો બની ગયો છે અને જો ખીરું થોડું ચપ્પુને અડે એટલે લોચો કાચો કહેવાય. લોચો બની જાય એટલે એને એક થાળીમાં લઈ એના પર સિંગ તેલ અને ચાટ મસાલો ભભરાવીને ખાઈ શકાય. આ લોચા પર ગરમ કરેલું બટર કે ઘરનું બનાવેલું માખણ ઉપરથી નાખીને પણ ખાઈ શકાય. ઘણા ચટપટા કે સ્પાઇસી ટેસ્ટ માટે લોચામાં ઉપરથી મરચું નાખતા હોય છે, પણ જો તમે સિંગ તેલ અને ચાટ મસાલો ઉપરથી નાખીને ખાશો તો બહુ જ ભાવશે અને ઘરના સભ્યોની લોચા પ્રત્યેની ડિમાન્ડ વધી જશે.
આ વિડીયોને લાઈક કરજો. આવી રીતે હવે તમે પણ લોચો બનાવજો અને આ રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ કરીને જરૂર જણાવજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને ફોલો કરજો. વધુમાં વધુ તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. Thank you. જય શ્રી કૃષ્ણ.